ત્રીસ મોરબી તાલુકાના નેકસેસ સિનેમા પાસેથી એક ઇંગ્લિશ દારૂ ઝડપાયો.
મોરબી તાલુકાના નેક્સસ સિનેમા પાસેથી એક ઇંગ્લિશ દારૂ ઝડપાયો. મોરબી તાલુકાના નેક્સસ સિનેમા પાસેથી એક ઇંગ્લિશ દારૂ ભરેલા સ્વિફ્ટ કારનો પીછો કરી કુબેર ફાટક પાસેથી સ્વિફ્ટ કારમાંથી ઇંગ્લિશ દારૂની બોટલ નંગ એકસો એકાવન, કિંમત રૂપિયા ત્રેપન હજાર સાતસો છપ્પન તથા સ્વિફ્ટ કાર મળી કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ ત્રેપન હજાર સાતસો છપ્પનનો મુદ્દામાલ પકડી પાડતી મોરબી તાલુકા પોલીસ. પોલીસને જોઈ યુટર્ન મારીને આગળ જઈ ફરાર થઈ ગઈ ઈસમની શોધખોળ કરવામાં આવી હતી. મોરબી તાલુકા પોલીસે નેક્સસ સિનેમા પાસેથી એક ઇંગ્લિશ દારૂ ભરેલા સ્વિફ્ટ કારનો પીછો કરતા કાર ચાલક કુબેર ફાટક પાસે કાર મૂકીને ભાગી ગયો હતો. આ સ્વિફ્ટ કારમાંથી કિંમત રૂપિયા ત્રેપન હજારની કિંમતનો ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવતા પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. મળતી માહિતી મુજબ, મોરબી તાલુકા પોલીસની ટીમને વાત મળી હતી કે એક સફેદ કલરની Swift car registration number G J છત્રીસ બી સાતસો સત્યાવીસમાં ઇંગ્લિશ દારૂ ભરી નવલખી બાયપાસ રોડ થઈને મોરબી તરફ આવે છે, જેના આધારે પોલીસની ટીમે નવલખી બાયપાસ નજીક નેક્સસ સિનેમા સામે વોચ ગોઠવી હતી, જેને પગલે કાર ચાલકે કારનો યુટર્ન મારી કાર ભગાવી કુબેર ફાટક પાસે કાર મૂકીને ભાગી ગયો હતો. જે કારમાંથી ઇંગ્લિશ દારૂની બોટલ કુલ નંગ એકસો એકાવન, કિંમત રૂપિયા ત્રેપન હજાર સાતસો છપ્પન મળી આવતા પોલીસે મુદ્દામાલ જપ્ત કરી આગળની તપાસ હાથ ધરી છે. અહેવાલ બાય Maa News, પ્રતિનિધિ સોલંકી હિમાંશુ, મોરબી.